કેમ છો? મજામાં? સુવિચારોની દુનિયામાં, સુવાક્યોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે મન. આ સુવિચાર અમેરિકાના સાયકોલોજીસ્ટ શ્રી આલ્બર્ટ માસ્લો સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. તેમણે મન વિશે લખ્યું છે કે આપણે જાણકારી નહીં મેળવવાનો ડર વાસ્તવિકતામાં તે કરવાનો ડર હોય છે. વાત એટલી સરળ છે, એટલી સિમ્પલ છે, એટલી સીધી છે કે આપણામાંના મોટાભાગના લોકો કંઈક નવું શીખવાથી, કંઈક નવું જાણવાથી ડરતા હોઈએ છીએ, કારણ કે આપણને લાગે છે કે જો આપણે તે શીખી જઈશું તો આપણે કરવું પડશે અને ના કરવું પડે તેના ડરથી આપણે તે વસ્તુ શીખવાથી, જાણવાથી દૂર ભાગીએ છીએ. તેનાથી આપણો વિકાસ અટકાય છે. માટે આજથી જ આપણે જો કંઈ પણ નવું શીખવા મળે, કંઈ પણ નવું જાણવા મળે, જે સારું અને સાચું હોય અને સારા અને સાચા રસ્તે હોય, તો તે હંમેશા શીખવાનો પ્રયાસ કરવો જોઈએ અને તે કરવું પડશે તેનો ડર આપણા મગજમાંથી, મનમાંથી કાઢીને તે કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરવો જોઈએ. જો મારા મિત્રો, આપણે આટલું શીખી લઈએ, જાણી લઈએ, તો આપણે આપણા જીવનમાં જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે, જે સારા અને સાચા રસ્તે આપણે પૂરા કરવાના છે, ત્યાં આપણે ધીરે ધીરે સંતોષપૂર્વક આગળ વધી શકીએ છીએ. જરૂર છે આપણા મનને મજબૂત બનાવવાની, જે કરવાનું છે તેની ઉપર મજબૂતાઈથી કામ કરવાની અને કરવું પડશે તેના ડરથી શીખવાનું ટાળવું પડશે, ટાળવાનું છે તેનાથી દૂર રહેવાની. એટલે હંમેશા શીખતા રહીએ, જાણતા રહીએ, જ્ઞાન મેળવતા રહીએ, સારું અને સાચું કરતા રહીએ, સારું અને સાચું હોય તો લોકોને આપતા રહીએ, બસ આટલું જ કરતા રહીએ તો આપણે ચોક્કસ જ આપણી સાથે, આપણી સાથેના અન્ય લોકોના જીવન પણ વધારે બહેતર બનાવી શકીશું. જરૂર છે મનને મજબૂત બનાવવાની, તેની પર કામ કરવાની, સારું અને સાચું કરવાની, સારા લક્ષ્ય બનાવવાની અને કંઈ પણ કરવું પડે તો તેનો ડર આવે તો તે ડરને દૂર કરવાની. હંમેશા જ્ઞાન લેતા રહીએ, શીખતા રહીએ અને આગળ વધતા રહીએ. Thank you.